ઉતરી હાઈટ હાઈટ.
એ મુકાઈ ગયો.
તમારું
અહીંયા તો આંકડો તૂટી ગયો ભાઈ ટાઈમ.
ફિલિંગ એટલે તમે એમ હું કહું,
હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે પ્રિન્સના નવા વ્લોગમાં તમારા બધાનું. અત્યારે મિત્રો તમે જોઈ રહ્યા છો, આજે આપણે જઈએ છીએ વીરપુર, થોડુંક શૂટ કરવાનું છે ઘોડા ગાડીમાં. અમારે જો દિવ્યરાજભાઈ બધા છે. જય માતાજી દિવ્યરાજભાઈ, કેમ છો?
જય માતાજી, મજામાં.
મજામાં? ફેસ રિવીલ કરો
કોનો કોનો બેબી
પ્રિન્સ, તમારા વ્લોગમાં તમારું સ્વાગત છે.
કોનો? મારો જ બ્લોગ છે, મારા બ્લોગમાં મારું સ્વાગત.
મારો ખાસ મિત્ર હોય ને તો આ.
કોણ ટકો?
હા,
બસ ને ટકા.
જય માતાજી ભાઈ, મોજમાં?
જય માતાજી ભાઈ, મોજમાં.
તો ચાલો મિત્રો કન્ટિન્યુ આગળ વ્લોગમાં.
અમે અહીંયા આવ્યા જરાક જો કિંગ વોટર પાર્કમાં આવ્યા.
તમે આ તો કયો નહીં. અમે મિત્રો અહીંયા હું નાવા નાવા
કઈ નહીં, પરી ગયો.
શિયાળામાં કોણ નવા આવે?
જરામાં કોણ નાવા ભાઈ?
હું આવું નાવા, મને બહુ ગરમી થાય છે એટલે હું આ નાવા આવ્યો કિંગ વોટર પાર્કમાં.
નાવા આવી. અમે અહીંયા એવડા મોટા હે ને, શું કહેવાય, કિંગ વોટર પાર્કમાં આવ્યા. તમે લીધું હું ખબર હે શું લીધું આપણે?
સોડા પીધી.
શું સોડા દસ ચીગમ લીધી આપણે, દસ ચીગમ લીધી, ખાલી દસ રૂપિયાનો ખર્ચો કર્યો, ખિસ્સામાં પૈસા નથી.
હા ઠીક.
હા,
દસ ગામના કેટલા પૈસા છે તને ખબર હે?
કેટલા થયા એની માસી ને તો આ આખું આવી જાય ને.
દસ લાખ રૂપિયો. હા, હું બેઠા બેઠા ખરીદી લેવા. આ બધી પૈસા પાછળ પડ્યું એ બધું મારું જ છે. જો
હલા
હા ભાઈ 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 જો વાંધ
અહીંથી લઈ માં ઓલું આવ્યું ને ત્યાં સુધી.
હવે વિડીયો ચાલુ. જો ગાઈસ, અમે બેઠા હોડી, ઓલા બધે પાછળ રાયલા આવે.
જો મિત્રો,
અમે બ્લોગ કરીએ છીએ.
આમે બધા થોડા બાંધ્યા.
મિત્રો, હેલો ગાઈસ,
હેલો ગાઈસ, દેખો ના દેખો ના ગાઈસ, ક્યાં હે?
દેખો અમે જાય છીએ બધાય.
જો મિત્રો અમે બધા થોડા બાંધ્યા.
ડાયલોગ બોલ.
તમે બેઠા એને શું કહેવાય?
મને નથી ખબર ભાઈ,
સિંગલ કહેવાય, સિંગલ સિંગલ.
મજા આવે.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
જો મિત્રો ઓલું હોય હાદું ગોત્યું ને ક્યાંક એવું ખાલી હવે લાકડાની હાદી હોય ને અમારે. હા પેલા હે ને પાટો ખાલી ખાલી
ગાઈસ જો અમે અમે બેહીને આવ્યા હતા, કેવું સારું કે મજા આવી ગઈ. મને થોડીક વાર તો હે ને એવું થયું કે અમે હે ને રાજા બની ગયા.
કઈ કરશે નહીં ને?
તમે તો રાજા જેવું ફિલિંગ આવતું, રાજા જેવી ફિલિંગ આવતી, રાજા તો રાજા રાજા જેવી ફિલિંગ આવતી.
ના હોય, આ શું કે કેવી ફિલિંગ આવી રાજા?
મેં એની માને આમ ગાંડું હાલે હવે આપણું.
ઓ હવે એક એક નહીં, અહીંયા તો અહીંયા ભાઈ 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 એક ખાલી અહીંથી એમ ઇમેજિન કરજો અહીંયા તમે તું અને તારા મેરેજ થતા હોય અને તમે બે આમ આમાં બેસીને આવો.
નહીં એટલો બધો નહીં બાંધે, હાવ ઢીલો.
એ બાબા પેલા યાર રેવા દે. સાહેબ સાહેબ મોઢાની વાત છે લીધી. આમ જો સતપાલ,
ના ના ગોઠણ હેઠે લઈ લીધું.
ગાઈજીસ, આમાં કોઈ ફિલિંગ આવે છે પ્રિન્સભાઈ?
મજા આવે છે.
અરે વાત જવા દ્યો, આમાં કઈ ફિલિંગ એટલે તમે એમ હું કહું, અરે આ કઈ તમે વાત જ હું બોલી જ નથી શકતો.
અરે ભાઈ, કા આમાં જો ને આવી આ આપણે ઓલું ગમે એ ગાડી હોય ને આના જેવી ન થાય.
ખીચડી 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 ટૂંકી પડે, ટૂંકી પડે, આના જેવી ગાડી જ ન હોય.
સિત્તેર હજાર ખર્ચી નવી બનાવી છે અમે.
હા હે મજા અલગ જ આવે.
ઘોડા ગાડીમાં બેહવાની મજા જ અલગ છે હો મિત્રો. તો જો પબ્લિક, આ પ્રિન્સભાઈ અને સેતપાલભાઈ જાય છે ઘોડા ગાડી. તબડીક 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 હાલે. આ મીટલો.
ઉતારો ગયા તા એની માને બહુ તડકો લાગ્યો એની માને. આમ જો સેતપાલ આવે છે, જો લોકેશન જો તમે ખાલી. ન્યૂ વિડીયો કમિંગ સૂન. આ પાણો શૂટિંગ હાલે. આ ઘોડીઓ આવી ગઈ છે દેવ. હા, અમે બધા છીએ. ગાઈસ, દોસ્તારો મારા કલે જાઓ, ઘોડીઓ આવી ગઈ છે. જો ત્રણ ત્રણ છે. આ તો ઘણી જમાવટ પડી ગઈ, નકરી ઘોડીઓ જ દેખાય જ્યાં જોઈ ત્યાં. એક તો બે, એક અહીંયા ક્યાંક છે, જો રે, એક અહીંયા છે, એક આ છે, એક આમ. હું ખાવું તારે? હું ખાવું તારે? હું ખાવું છે? બોલતો બંધ થઈ ગયો. આ ભાઈ કઈ કરે, શું કરો તમે યાર?
ભાઈ સ્નેપ જોઉં છું મારી, કેમ હે ઘોડાવાળી, કઈ ઘટે તો પછી યાર.
એની સ્નેપ ફેમસ થઈ ગયા તમે તો. Thank you. હા જો ક્યાં સાઈડો છો તો? મોઢામાં બાર વાગી ગયા છે. એક આના મોઢામાં, આના મોઢામાં તો ચાર વાગી ગયા એવું દેખાય છે. જો આ ભાઈ તમને હું તમારું
અહીંયા તો આંકડો તૂટી ગયો ભાઈ ટાઈમ.
અને આ ભાઈનું તો નામ હોય છે ને, આ કે ઝીંકી ઝીંકી ને
હવે મને રજા
આ મને લાગે અમારો બ્લોગ બંધ કરાય છે, બીજું કઈ નહીં.
એને શોખીન એમ વાત એ હું હકીકત.
એ મને એવું લાગે બ્લોગ બંધ કરાય છે મારા, બીજું કઈ નહીં. આ
બ્લોગમાં બોલવું જરૂરી છે તારે?
એટલે તો મેં ખાલી હે ને કોટ બોર્ડ આપ્યું ઝીંકી. જો આ સમજી જાય. જો
ના ના એવું ન દેતા તમે કોડ.
દિલ્હીથી લઈને આવ્યા ત્રણ ત્રણ કોળીઓ. હમ
દિલ્હીનો માલ છે ભાઈ આ, ધોરાજીમાં ક્યાંય જોવા ન જડે.
દિલ્હીનો માલ છે. કેટલી છે જો તો ખરા પેલા.
ત્રણ છે ભાઈ, હમણાં ગોથલિયું મારશે એકાદો.
ભાઈ, આ તો ચાર હતી ને ચાર.
ગાઈસ ઘોડીને ઉતારે છે. સેતપાલભાઈ અહીંયા ઊભા બ્લોગ ચાલુ કરે છે. હું અહીંયા થ્રી એક્સમાંથી એટલો આગો છું. જો ઘોડી હેઠી ઉતરે છે.
ના ના ઉતારવામાં વાંધો છે, એ જોર નથી કરતા.
આવે છે, આવે છે, આવી આવી હેઠી ઉતરી. એક તો ઉતરી ગઈ છે.
એ કંઈક તો રસ્તામાં કાઢ લીધી લાગે ધનભાઈ તમે.
સેતપાલ આડા ભાઈ, આડા છે સેતપાલભાઈ.
એ કંઈક તો રસ્તામાં કાઢ લીધી લાગે.
હા યાર, અમદાવાદ થી આવો થતું ને નીકળી ગઈ.
એવું
આ એક કોઈ ઘોડા ગાડી વાળાના ઘોડા નથી, એક કોઈ. જવા દે, જવા દે, વહી ગયો, વહી ગયો, જવા દે, જવા દે, વહી ગયો.
બોલો બોલો. હા,
લે હાલે.
ઉતરી, હાઈટ હાઈટ.
એ મુકાઈ ગયો.
એવું હે.
ત્રણ ત્રણ ઘોડી નીચે ઉતરી ગઈ. જો ગાઈસ તમે, એક તો આ બાજુથી નીચે આમ ગઈ છે. જો આ એક, બે, આ ત્રણ ને એક ચોથી અહીંયા, પાંચમી આમ છે.
ઘોડા ગાડીના હે ને બધા.
ત્રણ ત્રણ ગાઈસ ઘોડીઓ. એક તો અહીંયા છે, એક આ બાજુ છે અને એક ભાઈ આમ છે. જો બ્લોગ ચાલુ, બ્લોગ ચાલુ કરે છે.
નવરી ના.
હા, બે ઘોડી જાય છે આમ.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
<laughs> ગાઈસ જોવું તમે. હાલો હાલો, ઓ શેઠ, હાલો.
હા ભાઈ, મને વ્લોગમાં લ્યો તમે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હવે બધા અમે જાય છીએ ઘોડા પાસે. આ મારા ભેગા તો હોય જ ટકો કોનું બેબી. સમજો, અમે જાય છીએ. ઘોડા આવી ગયા. એક, બે, ત્રણ, ચાર.
Colour colour.
Guys હવે અમે જાય છીએ ઘરે. આગળ તો ભોગી ગયા. જો સતપાલની આગળ છે, અમે પાછળ છે. સેતપાલ ને બધા દોસ્તો આપણા વયા ગયા છે, બરાબર. કુલદીપની બધા અમે અહીંયા વીડિયો ઉતારવા આવ્યા છીએ. કુણાલભાઈ ને આ ટકો આવ્યા છે, બરાબર. તો અમે વીડિયો ઉતાર લે, પછી આપણે જોઈએ આગળ શું કરવું એ મને યાદ નથી શું કરવું અત્યારે. તો આપણે વીડિયો ઉતારી લે, પછી મળી. બસ તો અમે પહોંચી ગયા છીએ વીરપુરથી ઘરે. સેતપાલની બધા વયા ગયા છે અને અમે અમારા જોબ ઉપર આવી ગયા છે. જોકે અત્યાર સુધી તો નહોતા, અમે વહેલા જ નવરા થઈ ગયા હતા, ફોનમાં ચાર્જિંગ હતું ને એટલે આગળનો બ્લોગ અમે લઈ શકતા નહોતા, બરાબર. તો તમે જોયો છે એટલે કે ઘોડીઓ હતી, ઘોડા હતા, બધા હતા. બગીમાં બેન વીડિયો બનાવ, વીડિયો આવી જવાનો છે, ઉપાધિ ન કરતો. હા, તો તમને આ વીડિયો ગમ્યો હોય ને, વીડિયો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો યાર. ફેમસ થવું મારે, તાર થવું એમ નથી થવું, મારે થવું, કરી દેજો ને યાર.